કચ્છ જિલ્લામાં પ્રથમ વખત ચાર દાયકાથી વધુ પત્રકારત્વને સમર્પિત પત્રકારો Chanchal દૈનિકના સ્થાપક તંત્રી શ્રી જયેન્દ્રભાઈ ઉપાધ્યાય અને કચ્છ સત્તાના સ્થાપક તંત્રી શ્રી મધુકાંત રાય સોનીનું કચ્છ પત્રકારત્વ હિત રક્ષક સંઘ દ્વારા મૂલ્યનિષ્ઠ પત્રકાર તરીકે જાહેર સન્માન યોજવામાં આવ્યું હતું. કચ્છમાં આ પ્રથમ વખત એવો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં કચ્છના ભીષ્મ પિતામહ કહેવાતા સૌથી જૂના અને મૂલ્યનિષ્ઠ પત્રકારોનું જાહેરમાં અભિવાદન કરવામાં આવ્યું હોય. કચ્છ યુનિવર્સિટી ખાતે આયોજિત કાર્યક્રમમાં કાર્યક્રમના અધ્યક્ષ સ્થાને ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષા ડોક્ટર નીમાબેન આચાર્ય વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત કચ્છ યુનિવર્સિટીના કુલ સચિવ ડોક્ટર ડી એમ બકરાણિયા, કુલ સચિવ Doctor G M Butani, Association of Small and Medium News Papers of ઇન્ડિયાના જનરલ સેક્રેટરી શ્રી શંકરભાઈ કતીરા, કચ્છ રાજપૂત ક્ષત્રિય સભાના પૂર્વ પ્રમુખ અને સામાજિક અગ્રણી જોરાવરસિંહ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમનો પ્રારંભ ડોક્ટર નીમાબેન આચાર્ય અને મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવ્યો હતો. કાર્યક્રમના પ્રારંભમાં સ્વાગત પ્રવચન કરતા કચ્છ જિલ્લા પત્રકારક હિતરક્ષક સંઘના પ્રમુખ મયુરભાઈ બોરીચાએ જણાવ્યું હતું કે ચાર દાયકાથી વધુ જીવનનો સમય એક પત્રકાર તરીકે પસાર કરવો અને તેમાં પણ પત્રકારત્વના મૂલ્યો સતત જાળવીને આગળ વધવું તે પડકારજનક છે અને Chanchal દૈનિકના સ્થાપક તંત્રી જયેન્દ્રભાઈ ઉપાધ્યાયે આ મજલ સફળતાપૂર્વક પાર પાડી છે. Association of Small and Medium News Papers of ઇન્ડિયાના જનરલ સેક્રેટરી શ્રી શંકરભાઈ કતીરાએ જણાવ્યું હતું કે મીડિયાની ભૂમિકા છેલ્લા ચાર દાયકામાં સતત બદલાઈ છે, ત્યારે આવા સમયે સતત બદલાતા પ્રવાહ સાથે લોકોના પ્રશ્નો ઉજાગર કરવા અને પીળા પત્રકારત્વથી દૂર રહીને લોકસેવાને પોતાના જીવનનો મિશન બનાવવાની શીખ આ બંને મહાનુભાવોએ પૂરી પાડી છે. કચ્છ યુનિવર્સિટી ખાતે આયોજિત કાર્યક્રમમાં કાર્યક્રમના અધ્યક્ષસ્થાને ગુજરાત વિધાનસભાના પૂર્વ અધ્યક્ષા ડોક્ટર નીમાબેન આચાર્ય વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર નીમાબેન આચાર્યએ અધ્યક્ષ સ્થાનેથી જણાવ્યું હતું કે આજે કચ્છ યુનિવર્સિટી ખાતે એક નવી પહેલ કરવામાં આવેલ છે. એક મૂલ્યનિષ્ઠ પત્રકારનું સન્માન અને તેનું મહત્વ કેટલું બધું છે, કારણ કે જેને ચોથી જાગીર કહેવામાં આવે છે. આજે જયેન્દ્રભાઈ ઉપાધ્યાયની એકતાલીસ વર્ષની મૂલ્યનિષ્ઠ પત્રકાર તરીકેની સફરનું આપણે સન્માન કરી રહ્યા છીએ અને તે નાની વાત નથી. એકતાલીસ વર્ષ પહેલા તેમણે સ્વપ્ન જોયું કે મારે પત્રકાર તરીકે કામ કરવું છે અને એક પછી એક તેમણે સફળતાના શિખરો સર કર્યા છે. કચ્છ જિલ્લા પત્રકાર હિતરક્ષક સંઘના કાર્યક્રમમાં વક્તવ્ય આપતા અખિલ કચ્છ રાજપૂત ક્ષત્રિય સમાજના પૂર્વ પ્રમુખ જોરાવરસિંહ રાઠોડે જણાવ્યું હતું કે આ કાર્યક્રમ પરિવારનો કાર્યક્રમ હોય તેવી લાગણી અનુભવું છું. કચ્છ યુનિવર્સિટીના કુલ સચિવ ડોક્ટર ડીએમ બકરાણીયાએ જણાવ્યું હતું કે કચ્છ યુનિવર્સિટીનું નામ જે ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્મા સાથે જોડાયેલું છે, તેઓ પણ પત્રકાર હતા અને આ જ દિશામાં ચાર દાયકાઓથી સચ્ચાઈના મૂલ્યોને જીવંત રાખનારનું જ્યારે સન્માન થતું હોય ત્યારે હું ગૌરવની વાત અનુભવું છું.
કચ્છ જિલ્લા પત્રકાર હિતરક્ષણ સંઘ દ્વારા આજનો જે આ કાર્યક્રમનું આયોજન કર્યું, જેમાં બેસ્ટ પત્રકાર, મૂલ્યનિષ્ઠ પત્રકારનું સન્માનનો આ કાર્યક્રમ, જેમાં જયેન્દ્રભાઈ ઉપાધ્યાય Chanchal નું જેમને ભુજથી શરૂઆત કરીને ગાંધીનગર સુધી એ સફળતાના શિખરો પ્રાપ્ત કર્યા અને સાથે સાથે એમને પત્રકારની સાથે સાથે News ચેનલ પણ ચાલુ કરી, એટલે બહુ જ મોટી સિદ્ધિ એમને પ્રાપ્ત કરી છે, એક ઉદાહરણરૂપ કે જેમાંથી લોકો એ ઇન્સ્પિરેશન લઈ શકે. એટલે એવા જયેન્દ્રભાઈનું જ્યારે સન્માનનો કાર્યક્રમ હોય ત્યારે સ્વાભાવિક મને તો એક પારિવારિક ફિલિંગ જેવું કે મારા પરિવારમાં પ્રસંગો એવું અનુભૂતિ થતી હતી, કારણ કે જયેન્દ્રભાઈ અને મધુકાંત રાયસોની એમને પણ પોતાની જિંદગીના એકાવન વર્ષ આ પત્રકારત્વમાં આપ્યા, સેવા કરી. તો એવા બંને જણનું જ્યારે સન્માન હોય ત્યારે એટલું જ કહીશ કે જીવનની અંદર માણસ કોઈ મિશન નક્કી કરે તો એ મિશનને પૂર્ણ કરવા માટે, એની સફળતા માટે ખૂબ સંઘર્ષ કરવો પડે, આત્મવિશ્વાસ સાથે અને અનેક પડકારો ઝીલીને એ સફળતા પ્રાપ્ત થતી હોય છે ને અથાગ પુરુષાર્થ, એનો કોઈ બીજો વિકલ્પ ન હોય. એનો એક આદર્શ દાખલો આપણી સામે આ બંને પત્રકારો માટે કહી શકાય. જયેન્દ્રભાઈ જોડે ચાલીસ વર્ષના સંબંધ અને એમનો વારસો જે રીતે સંજયભાઈએ સ્વીકારીને જે રીતે એમને કામગીરી કરી, એમને પણ પોતાના પિતાજીના જૂના સંબંધો એ ખૂબ સરસ રીતે સાચવીને રાખ્યા. એટલે આજે આ સન્માનની અંદર હું એટલું જ કહીશ કે આ સિરસ્તો ચાલુ જ હોવો જોઈએ. કોઈ પણ સંસ્થા હોય એ હંમેશા સેવાકીય કામ કરતી હોય છે, તો પત્રકારત્વ પણ એક સેવાનું કામ છે કે જેની અંદર આપણે એને ચોથી જાગીર એટલા માટે કહીએ છીએ કે લોકતંત્રની અંદર ચાર પિલર હોય છે: પોલિટિશિયન, પબ્લિક, પત્રકાર અને પોલીસ.
આ ચાર પિલર એ લોકશાહીની અંદર ખૂબ અગત્યનો રોલ અદા કરતા હોય છે. એટલે પત્રકારત્વ જે રીતે નિડરતાપૂર્વક પોતાની વિસ્તારની વાત રાખતા હોય, સમસ્યાઓની વાત રાખતા હોય અને જે સમસ્યાઓના આવતા હોય પેપરની અંદર, એ સમસ્યાઓ ઉપર સરકાર પણ પૂરેપૂરું ધ્યાન દેતી હોય છે અને એના પ્રશ્નો લોકોના ખૂબ સારી રીતે હલ થઈ જતા હોય છે. એટલે લોક પ્રશ્નોને વાચા આપવાનું પણ કામ અને વિકાસનું પણ કામ, આ બંને અગત્યના કામ એ પત્રકારો કરતા હોય છે. અને પત્રકારોને જે સંઘર્ષ કરવો પડે, જે જોખમ લેવું પડે, જીવના જોખમે પત્રકારોને કામ કરતા આપણે જોયા છે. એટલે એવી નિડરતા, એવી હિંમત અને એવા જ અથાગ પુરુષાર્થ સાથે જે જયેન્દ્રભાઈ અને મધુકાંતભાઈએ જે કામ કર્યું છે અને એમનું આજે સન્માન થયું છે, એ મારા માટે ખૂબ ખૂબ અગત્યનો વિષય છે અને હું એમને બિરદાવું છું, ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આપણે એમને ખૂબ શુભેચ્છા આપીએ. હજુ પણ એમનું યોગદાન પત્રકારત્વમાં આપતા જ રહે એ જ અભ્યર્થના.
શ્રી જયેન્દ્રભાઈ ઉપાધ્યાયના સન્માન સમારોહમાં ઉપસ્થિત વિવિધ સંસ્થાના પ્રતિનિધિઓએ પણ પોતાની લાગણીઓ Chanchal News સમક્ષ વ્યક્ત કરી હતી, જે આવતીકાલના બુલેટિનમાં આપ નિહાળી શકશો.